આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava chhotaudaipur જિલ્લાની મુલાકાતે હતા, જ્યાં તેઓ સરકારી કચેરીએ પહોંચ્યા હતા ત્યારે અધિકારીઓ પાસે તેમણે કેટલાક સણસણતા સવાલો કર્યા હતા. અધિકારીઓએ chaitar vasavaના સવાલના જવાબ ન આપતા ધારાસભ્યએ ઉધડો પણ લીધો હતો અને આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. એમાં ધારાસભ્ય રોષે ભરાય છે. શું પ્રહાર તેમણે કર્યા છે, શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ન માત્ર હવે ડેડિયાપાડા પરંતુ નર્મદા સહિત chhotaudaipur, દાહોદ સહિતના જિલ્લાઓમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જનસભાઓ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પણ પાડી રહ્યા છે. ત્યારે ગઈકાલે તેઓ chhotaudaipur જિલ્લામાં હતા અને સરકારી કચેરીઓની મુલાકાત જોવા મળ્યા હતા, પરંતુ એક સરકારી કચેરીની મુલાકાત લેતા દરમિયાન અધિકારીઓને કેટલાક સવાલો ધારાસભ્યએ કર્યા, પરંતુ અધિકારીઓએ તેમના સવાલના યોગ્ય જવાબ ન આપતા chaitar vasavaનો પિત્તો છટક્યો હતો અને તેઓ રોષે ભરાયા હતા. તેમણે આ મામલે અધિકારીઓનો ઉધડો લેતા શું વાત કહી તે સાંભળો.
રોડ છે ને, એ રોડની આપણે વર્ક ઓર્ડર આપવાની તૈયારી છે, એટલે ડિસેમ્બરમાં કામ ચાલુ થઈ જશે. એ રોડ સાહેબ ખરાબ છે. આપણો ભારત બ્રિજ બંધ થયો ને તો બધા ટ્રાફિક આપણે NH 56નો આપણા રોડ ઉપર આવે છે. એ રોડ મંજૂર થઈ ગયું, ટેન્ડર એ ખુલી ગયું છે. ટેન્ડર મંજૂર થઈ જાય એટલે અમે વર્ક ઓર્ડર આપશું આપણે.
અરે મારા ભાઈ, હવે દિવાળી જતી રહી, કયો મહિનો, નવેમ્બર પૂરો થઈ ગયો. તમે કમસે કમ પેચ વર્ક તો કરો. એક એક ગામમાં હું ફરું છું, મેં કઈ એમને એમ નહીં વાત કરતો.
હા સાહેબ. ના સાહેબ.
તે દિવસે છે ને ત્યાં પેલી આ નસવાડીથી ઉપરના ગામડાઓમાં રાત્રિ મિટિંગો માટે ગયા, એટલા ખરાબ. તમે યાર, આટલી બધી પ્રજા અહીંથી ટેક્સ ભરે છે, આટલી બધી રેતી રોયલ્ટી ભરે છે, બરાબર?
ના સાહેબ,
શું ચાલે છે અહીંયા? બસ મનમાની ચાલે છે અધિકારી.
વરસાદ પડે તો 35-40 કિલોમીટર ફરીને જવું
હા,
10 દિવસમાં સાહેબ આખું નવું ચાલુ કરવું સાહેબ.
પડે.
અરે નવું ચાલુ કરો એના પેલા પેચવર્ક તો કરાવો. નવું કરશો અમને ખબર છે, ક્યારે ચાલુ કરવું નવું?
જી.
આ ચોમાસું પૂરું થયું કેટલો સમય થઈ ગયો તે મને કહો.
ના સાહેબ, બરાબર છે.
આવું થોડું ચાલતું હોય યાર, બધી મનમાની.
એમની મેં બી સર રજૂઆત ઘણી કરી.
અહીંયા વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના, રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલે યાર?
જી સાહેબ.
એટલે માત્ર પ્રજાના પૈસા, ટેક્સના પૈસા એ માત્ર તાઇફાવ નથી કરવાના.
ના ના
રથયાત્રા ને વિકાસ મહોત્સવ ને અમૃત મહોત્સવ ને
આપણે સાહેબ જે
ગૌરવ યાત્રા.
ગૌરવ યાત્રા,
આ ગૌરવ યાત્રા વખતે આપણે આ જેતપુર પાવીથી લઈને ડુંગર વટવાળા રસ્તા પર કમ્પ્લીટ કર્યું હતું.
હા, બસ એમાં જ તમારે કંકર જર્સી ખર્ચા નથી પાડવાના મારા ભાઈ.
એવું ને એવું જ એના કરતા સારો હશે.
પછી આ રંગલી ચોકડીથી જેતપુર પાવીનો જે રસ્તો છે વચ્ચેનો રતનપુર વાળો.
આ વર્ષે કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં, સાઈડ કટિંગમાં, નાળામાં કેટલો ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સમાં?
સાહેબ, ચોમાસામાં તો આપણે ડામર નથી કરતા.
અરે ડામરની વાત થોડો કરો છો, સાઈડ કટિંગ કર્યું હશે ને, ગેરું ચૂનો લગાવ્યો હશે, મેન્ટેનન્સ કર્યું હશે, નાળું તૂટ્યું, પુલ તૂટ્યું, દિવાલ તૂટ્યું.
હા હા હા, એ જે સાહેબ આપણે કામ કર્યું છે પણ હજી ખર્ચો પડવાનો બાકી છે. એવું હશે હું તમને ગણતરી કરીને તમને ફાઇલ પહોંચાડે.
ના ના, આવું હોય જ ને. આખા ચોમાસામાં કેટલું કામ કર્યું તે કહું મને તમારા ડિવિઝનમાં.
સાહેબ, હજી તો એને એસ્ટિમેટ બનાવવાનો પણ બાકી છે.
એટલે એમને એમ કામ કર્યું?
ખર્ચો સાહેબ
એડવાન્સ થોડું કોઈ કામ કરતો હોય.
ઓ કાકા, મોબાઈલ મૂકો ને, વાત કરવા દો મને.
એડવાન્સમાં ઓર્ડર.
મેં એવું
એક વર્ષથી
હા
બીજો તો આમાંથી ઉભા રહો ભાઈ, બોલવા તો. મેં એવું કેમ છું, ચોમાસામાં તમે બધું કામ કરાવી એના એસ્ટિમેટ હમણાં બનાવવાના.
હા હા સાહેબ, એવું હતું. અને પહેલા આપણે એમને એડવાન્સમાં કામ કરી દેતા, એન્યુઅલ રેટ હોય, એન્યુઅલ રેટ હોય છે એ.
હા, એ કેટલું કામ કર્યું? ગામડામાં તો કઈ કર્યું નથી. નહીં, તમે સાઈડ કટિંગ કરાવી. હે, આખી ગાડીઓમાં તો બધા અહીંયા તે દિવસે વીજળી બધું ફેરા, અમે આખી ગાડી કાઢવાની અઘરી, સામેથી ટુ વ્હીલ વાળા હોય તો ઠોકાઈ જાય.
એ સાહેબ. ના સાહેબ, તમે જે રસ્તા ઉપર હશે એ કદાચ મારા નહીં હોય.
અરે જેના હોય તને વિભાગ તો તમારો છે ને, તમારે સંકલન કરી લેવાનું. આમ હમણાં બી તો આ ગામડામાંથી જ અમે આવ્યા છે, એટલે બધું ધ્યાન આપો યાર, આવું નહીં કરો, પ્રજા હેરાન થાય છે.
હમ હમ. જી જી સર.
આટલી સરસ જગ્યાએ તમને કામ કરવાની તક મળી છે. આ આદિવાસી ગરીબ લોકો છે બધા, એમનું કામ કરશો પુણ્ય મળશે.
ના ના સાહેબ, સાહેબ હું પોતે પણ આદિવાસી જ છું સાહેબ.
હા, એ જ કેમ છું, આપણને બધાને સેવા કરવાની તક મળી છે.
હા સર. હમ.
તમને આટલી બધી તમારા અંડરમાં સત્તા છે, એનો ઉપયોગ કરીને આપણા લોકોની સેવા કરો ને, શું વાંધો છે?
જી જી સર. સાહેબ, મોડાસા જવાનું હું 10 દિવસમાં સાહેબ.
હા, એ પેલા મોડાસા વાળા ભાઈ આવ્યા હતા તે રજૂઆત કરવા.
હા,
એમાં મેં દાદા
હા, એમનું નિરાકરણ લાવો.
10 દિવસમાં હું આખું નવું કરવાનું જ કામગીરી ચાલુ કરું છું એમ.
પિચિંગ બીચિંગ સાહેબ ચાલુ કરો તો સારું એમ.
બહુ
હા હા
મોટો છૂટા મેટલ છે ને, તો કેવું મોટી
બહુ હેરાન થાય છે લોકો.
સાહેબ, હું કહું છું ને સાહેબ, વર્ક ઓર્ડર આપી દઉં.
ગાડીઓ તને.
હું 10 દિવસમાં કામ આખું નવું ચાલુ કરું છું સાહેબ.
હા, એ કરાવી દો ને વ્યવસ્થિત, ને જે જે એજન્સીને કામ આપો ને એનો પ્લાન્ટ નજીક રાખો બસ.
હા, અને જોડે જોડે હું ખાડા પણ પુરાઈ દઈશ એ. હા, અને નજીક જ છે સાહેબ, અહીંયા મોડાસા ચોકડી પ્લાન્ટ છે
હા, બસ. ને એવું ના થાય કે 50 કિલોમીટર પ્લાન્ટ હોય ને માલ લાવતા લાવતા ઠંડો થઈ જાય પછી બેહાડીને જાય, મહિનામાં આખું ઉખેડી નીકળી જાય એવું આપણે.
અને ઘર આગળ જ રસ્તો છે. ના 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 સાહેબ.
ને સાઈડ પુરાણ કમ્પ્લીટ કરાવો બધી. હા, રોડ ભાઈનો નાનો હોય કે મોટો હોય, સાઈડ પુરાણ હાથેનો એસ્ટિમેટ રાખો ને સાઈડ પુરાણ કરાવો બધા.
જી જી સર.
ને તમે ત્યાં 3 લેયરનું હોય તો 3 લેયર પરફેક્ટ જ થવા જોઈએ.
હા સાહેબ, પરફેક્ટ થશે મારા કામમાં ગેરંટી. બધા પત્રકારો સાહેબ આપણને ઓળખે છે, પૂછે એમનું મારું કામ કેવું છે.
હા,
ડભોઈ બોડેલી રોડ આપણો જ કરેલો છે. અત્યારે કઈ ખાડો નથી પડ્યો સાહેબ, 2 વર્ષ થયા.
કઈ નહીં જો
તમારી શું કહેવાય સાહેબ?
કેટલા વર્ષથી છે?
મારા અહીં 3 વર્ષ ચાલે.
ના ના, ડભોઈ બોડેલી રોડ ને કેટલા વર્ષથી?
એ એમનો 2 વર્ષ પૂરા થવા સાહેબ.
હારું, અહીંથી હમણાં પૂરું કરીને અમે જઈ આવીએ. એકાદ ખાડો પડ્યો છે કે જોઈ આવીએ.
હા સાહેબ,
એટલે એટલી બધી ચેલેન્જ ની ગેરંટી નહીં આપો.
તમારું બોલો. ના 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 સાહેબ, કહું છું તમને.
અમે તો ગ્રાઉન્ડના નેતાઓ છે ભાઈ, અમે તો પછી લઈને આવીશું પાછા. લો.
ના ના સાહેબ, જુઓ તમે જુઓ, મેં એમને નહીં કીધું એ તમને સાહેબ.
હા હા.
સાહેબ, અમારું રતનપુર વાળું ને તમને ઘણી વખત રજૂઆત કરી, પણ જોવાની એવું જ છે.
હા હા હા.
ને બીજું અમને છે ને ફોરેસ્ટ વિભાગને તમે અહીંથી કેટલા ટીએસ આપ્યા છે તે આપો. ફોરેસ્ટ વાળા છે ને ચોમાસામાં અમે ચેકડેમ બનાવ્યા, તલાવડી બનાવી એમ કરીને બિલો બહુ ઉતાર્યા છે, 7-8 કરોડના રેન્જ વાળા.
હમ. એ સાહેબ અમારા નહીં હોતો, પણ મારું જે હશે ને હું તમને માહિતી આપીશ.
ટીએસ જિલ્લા પંચાયતમાં લેવા આવ્યા છે. જિલ્લા પંચાયતની ડી પરથી ટીએસ લીધા હશે ને એમણે?
અચ્છા, ના, એ અમારું નથી આપ્યું સાહેબ.
ના, એ પંચાયતની બાજુમાં છે કે ક્યાં છે?
ના, એ છે ને સંખેડા છે સાહેબ.
હા, એમના પરથી લઈ ગયેલા છે આ લોકો. કામ કશું કર્યું નથી, બધા કાગળ પર ઝાડ રોપી દીધા.
હમ. એ તાલુકા પંચાયતનું છે સાહેબ.
નહીં નહીં નહીં, એમણે બધું ટ્રાઇબલનું બજેટ લીધું છે આખું.
હા હા.
બધા ઝાડ પર કાગળ પર જ ખાડા ખોદવાના, કાગળ પર જ છોડવા રોપી દેવાના, એમાં જ દવા છાંટવાના, એમાં જ માવજત કરવાના.
હમ.
8-8 કરોડ રૂપિયા એક એક રેન્જ વાળા ઉતારેલા છે.
મને ખ્યાલ નહીં સાહેબ.
ના, એની ટીએસ છે ને બાંધકામ શાખાએ આપી છે, માર્ગ અને મકાન વિભાગ, પણ પંચાયતે ડીઈ આપ્યા છે.
અચ્છા, હા, એ પેલું સંખેડા બે છે.
ડી ખરા ને પંચાયતે, એમણે મંજૂરી આપી છે.
હમ હમ.
પેલા સાહેબને
કોલ કરી દો એમને.
પેલી બારી બંધ કરતો તો એનું લાઈટ, બ્લેક લાઈટ
એક જ સાઈડ છે.
એક જ છે. હવે એસો કોઈક નવો આવ્યો છે, મેં ઓળખતો નથી, બે ઓળખું છું સાહેબ.
એવું.
ચાલુ દિવસે સાહેબ તો સાહેબ ફોન નહીં ઉઠાવતા, ઘણો સમય થયો. પેલું ડ્રાઈવર જન તૂટ્યું ને ત્યારથી.
મનુભાઈ ક્યાં છે?
ઉપર જ છે,
56નું બે લોકો જ સંભાળતા હશે ને?
મનુભાઈ બોલાવો કે તમારા સાહેબ કઈ છે કે?
સાઈડ પર છે,
56ના જ છે.
હા.
સાઈડ પર છે.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava, તેઓ રોષે ભરાયા છે, નારાજગી વ્યક્ત કરી છે અને અધિકારીઓને શાનમાં પણ સમજાવ્યું છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આને લઈને ભાજપના અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમના વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.